છે ને સવાર સવારમાં નાસ્તો વેસવાળો આવ્યો હતો તો નાસ્તો લઈ લીધો છે.
હવે નાસ્તો કરી લઈ.
ટાઈમ કેટલો થયો છે? પોણા દસ જેવું થઈ ગયું છે. લાઇટે નથી આજ તો. અને વાદળાનો વ્યૂ મિત્રો મસ્તનો આવે છે. જોવો જોઈએ કેવો મસ્તનો વ્યૂ આવે છે. તો મિત્રો લાઇટ આવી ગઈ છે ને લાઇટ કેટલા વાગે કેટલા વાગે એવી સાડા ચારે લાઇટ આવી છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો સવાર સવારમાં પાણી આવ્યું છે તો ફળિયામાં નળીને મોટર એમને એમ પડ્યા છે, તો નળી મોટર વારી લઈએ છે. તો નળીને હકેલી લીધી છે અને સવાર સવારમાં નાસ્તો વેસવાળો આવ્યો હતો તો નાસ્તો લઈ લીધો છે
હવે નાસ્તો કરી લઈ પછી.
ને હવે નાસ્તો કરી લઈએ. તો અમે નાસ્તો કરી લઈએ છીએ ને તમારે કરવો હોય તો હલો નાસ્તો કરવા. ને ત્યાં લગીને અમારી ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. તો મિત્રો નાસ્તો કરી લીધો છે અને લાઇટેય નથી આજ તો. ને ટાઈમ કેટલો થયો છે? પોણા દસ જેવું થઈ ગયું છે ને લાઇટેય નથી આજ તો. આજે મારી મમ્મી ગયા છે નદીએ ગોદડા ધોવા, તો આજે મારે જવાનું છે ગોદડા લેવા ને મૂકવા. થોડાક લેતો જાઉં ને ત્યાં ધોવાઈ જાય થોડાક લેતો આવું. તો હું નદીએ જઈ આવું છું. તો મિત્રો નદી આપણે પૂગી ગયા છે ને નદી મિત્રો જો સામે કાંઠે કંઈક કામ હાલે છે, કંઈક કામ હાલે છે, હું હાલતું એ તો આપણે ખબર નથી ને આપણે નદી આવી ગયા છે. મિત્રો એટલા ગોદડા ધોવાઈ ગયા છે ને હજી થોડાક બાકી છે, તો ઘડીક આપણે અહીં બેસવું જોઈએ ને હું તમને ડેમ ડેમની ઉપરથી પાણી કેવું પડે ને કેવો અવાજ આવે છે ને એ તમને બતાવું છું. તો મિત્રો આપણે ડેમ પાસે આવી ગયા છે ને જો ડેમનો અવાજ કેવો આવે છે મસ્તનો, કાંઈ બીજો કાંઈ અવાજ જ ન આવે મિત્રો, પાણીનો જ અવાજ આવે. ને મિત્રો નદીમાં માછલાઈ જો કેવા નાના નાના માછલાઈ છે. થોડા ગોદડા ધોવાઈ ગયા છે તો આપણે એ ઘેરે મૂકી આવીએ છીએ. ને તો મિત્રો ઘેરે આપણે આવી ગયા છે ને કૃષ્ણે ગોદડા સૂકવી લીધા તો થાકી ગઈ છે.
થાકી તો જવાય ને, વજન કેવું હોય ગોદડામાં.
તો ત્યાં ગોદડા સુકાય છે જો.
જ્યાં જોઉં ત્યાં ગોદડા સુકાય, કેમ કે ત્રણ વર્ષથી ધોયા નહોતા, ત્રણ વર્ષથી આમ બહાર રહેતા હતા. ને હવે મિત્રો અમારે ગામડે રહેવાનું છે એટલે બધું ગોદડાને બધું સાફ ધોવા પડે છે. તો મિત્રો બપોરનું જમી લીધું છે અને હું આવી ગયો છું બરોબર બેહવા, કેમ કે લાઇટ હજી આવી નથી ને અત્યારે જો બે વાગી ગયા છે ને હજી પણ લાઇટ આવી નથી. ને મિત્રો તડકો તો જોવા ને તડકો મિત્રો બહુ છે, ક્યાંય રહેવાતું નથી ગરમીમાં, એવી ગરમી પડે છે. અને વાદળાનો વ્યૂ મિત્રો મસ્તનો આવે છે, જોવું જોઈએ કેવો મસ્તનો વ્યૂ આવે છે. આવો વ્યૂ તો ક્યારેક જ જોવા મળે છે. આજ તો લાઇટ વગરના મિત્રો હેરાન થઈ ગયા છે. તો ગાડીમાં પણ તડકો આવી ગયો છે, તો ગાડી હું સાંયે રાખી દઉં છું. જો મિત્રો અહીં ગાડી અમારી સાંયે પડી છે, ત્યાં પણ તડકો આવી ગયો છે ને હવે ગાડી હું સાંયે રાખી દઉં. તો મિત્રો ગાડી આપણે અહીંયા રાખી દીધી છે સાંયે ને હવે આપણે જઈએ છીએ ઘરની અંદર. તો મિત્રો સાડા ત્રણ વાગી ગયા છે ને હજી લાઇટ આવી નથી. લાઇટ વગરના તો આજે હેરાન થઈ ગયા છે. તો હું પાછો વાડામાં બે હવા આવી ગયો છું. ને મિત્રો વાડામાં ખડ કેટલું બધું ઉગેલું છે. તો લાઇટ આવી ગઈ છે મિત્રો. ને કેટલા વાગે લાઇટ આવી છે? પોણા પાંચે લાઇટ આવી છે ને પોણા પાસે લાઇટ આવી છે. ને અમારી અમારે કૃષ્ણા જો જેઠાલાલ જોઈ છે, તો તો કોણ કોણ જેઠાલાલ જોઈ છે ને એ કમેન્ટ કરજો. ને ફોનમાં મિત્રો ચાર્જિંગ નથી એટલે ફોન એ ચાર્જિંગમાં રાખી દઈએ. તો મિત્રો ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે ને ને કૃષ્ણા શું કરે છે એ આપણે જોઈએ છીએ. તો કૃષ્ણા ઠામણા ધોઈ છે. તો મિત્રો કૃષ્ણએ ઠામડા ધોઈ નાખ્યા છે.
હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મિત્રો અમે લગ્નની કેસેટ ચાલુ કરી છે ને અમારે લગ્નની કેસેટ યુટ્યુબમાં છે, જો કોઈને જોવી હોય તો you Krishna Rahul Sondarva નામની યુટ્યુબ ચેનલ છે. જો આ યુટ્યુબ ચેનલ છે, એમાં કેસેટ છે, જે કોઈને જોવી હોય તે જોઈ લેજો. તો મિત્રો હું દુકાને જઈ આવું છું. દુકાનેથી આપણે આવતા રહ્યા છે ને કેમ કે ઘડિયાળમાં સેલ પૂરો થઈ ગયો હતો તો સેલ લેવો હતો એટલે ગયો હતો. તો હું લગ્નની કેસેટ જોતો હતો મિત્રો, અને લગ્નની કેસેટ પૂરી થવું થવું છે હવે.
હમણાં પૂરી થઈ જશે. તો મિત્રો, મારી પાસે કેમેક્સ કંપનીનું હોમ થિયેટર, આમાં અમારું મારું હોમ થિયેટર છે મિત્રો. કેમેક્સ કંપનીનું હોમ થિયેટર છે અને મસ્ત હોમ થિયેટર આવે છે. અને મિત્રો, કેસેટ પૂરી થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ છે બારોબાર બે હવા. બરોબર આપણે આવી ગયા છે મિત્રો, ને બારોબાર કેવી મસ્તનો પવન આવે છે. તો મારા લગ્નની કેસેટ જોઈ તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, તમે એમાંથી જોઈ લેજો. અમારા ગામમાં મિત્રો કૂતરાને શું થઈ ગયું છે તે કૂતરાને વાળ ખરી જાય છે, આવ ગંધારા થઈ જાય છે. તો હવે એ ખબર નથી પડતી કે કૂતરાને શું થયું છે, રોગ આવી ગયો છે કે શું છે બિસાડાઓને. અને મિત્રો, કૂતરા છે ને જો આવા થઈ જાય છે. હવે એ ખબર નથી પડતી કે હવે કૂતરાને શું પ્રોબ્લેમ છે. હવે તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. ને મિત્રો, આશા છે કે વિડીયો પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો મિત્રો લાઈક કરી નાખજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મિત્રો, થોડુંક બોલવામાં ભૂલ આવે છે, એડજસ્ટ કરી લેજો. ને મળીએ પાછા નવા વ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં લગી બાય બાય.